રાજકોટના નવા એસટી બસ પોર્ટના છત પરથી પાણી ટપકી રહ્યું છે અને આ પાણી ટપકવાથી મુસાફરો પરેશાન થઈ રહ્યા છે. એસટીના વેઇટિંગ એરિયાના છત પરથી પાણી ટપકતા મુસાફરો પરેશાન થયા છે. એસટી બસ પોર્ટની કામગીરી કરનારી એજન્સીની પોલ છતી થઈ છે. સાયોના ગ્રુપ દ્વારા એસટી બસ પોર્ટ બનાવવામાં આવ્યું છે. એસટી બસ પોર્ટના નબળા બાંધકામને કારણે ઉપરથી પાણી ટપકી રહ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે પ્રશ્ન એ છે કે શું એસટી વિભાગ દ્વારા એજન્સી સામે પગલાં લેવામાં આવશે કે કેમ?
જીતુભાઈ ચાવડા. આમાં લોકોએ જ્યારે બનાવવા લીધું ને ત્યારે કોન્ટ્રાક્ટમાં 30 વર્ષનો કોન્ટ્રાક્ટ હતો. ડેમેજ કોઈ પણ વસ્તુ થાય તો 30 વર્ષ સુધી લોકોને કરવાનું. આ પાણીની સમસ્યા આજ દી ને આજ દી આ જ પોઝિશનમાં રિક્ષાવાળાને ક્યાં રિક્ષા રાખવી, પેસેન્જરને ક્યાં ઉતરવું, આ જો બહાર કેવી વાસ આવે છે. અને આ ઠેઠ આરએમસી સુધી પાણી પહોંચે છે. આરએમસી વાળાને નથી દેખાતું. એ લોકો આરએમ મેયરથી માંડી બધા આંધ્રા, બરાબર છે? મ્યુનિસિપાલિટી ચેરમેનથી માંડી જેટલા છે ને એમાં બધા આંધ્રા જ કહેવાય છે, બરાબર? જોઈ લ્યો આની પરિસ્થિતિ જો, ઠેઠ આરએમસી સુધી આ પાણી પહોંચ્યું હોય છે. અને ગ્રીનથી માંડીને બધું ડેમેજ જ છે. અંદર જોયા હોય એકવાર આટો મારો, બધું ડેમેજ છે. કોઈ પણ વસ્તુનું કાંઈ કાંઈ કામ બહુ ખરાબ. હા, એની મુસાફરીને ને રિક્ષાવાળાને બેયને આ લોકોને તકલીફ પૂરેપૂરી છે એમ નથી, એવું નથી, બરાબર છે? તમે જોઈ શકો અહીંથી તમે અંદરથી બંધ પછી આ લોકોને 50 વાર ફરિયાદ કરેલી છે. બે દી સારું કરે ને પાછું ત્રીજે દી હતું નહીં. આજ દી આજ પોઝિશન હોય.